અને અંદાજિત આઠથી સાડા આઠના વચગાળામાં પોલીસમાંથી ફોન આવેલો અને ત્યારે અમારી ટીમ આખી ખેતીવાડીની અહીંયા મોરબી હળવદ ચોકડી છે જે અહીંયા હળવદ ચોકડી ઉપર ત્યાં આગળ આ અમે સ્થળ ઉપર છીએ બધા અધિકારીઓ. અને અત્યારે અમને અંદાજિત તેરસો સિત્તેર જેવી બેગ સસ્પેક્ટેડ નીમ કોટેડની મળેલી છે, જેની અંદાજિત કિંમત સાડા ત્રણ લાખ જેવી. અને મ્યુરેટ ઓફ પોટાશ જે છે જેની નેવું બેગ મળેલી છે, જેની અંદાજિત દોઢ લાખ જેવી કિંમત થાય છે. અને એની નમૂના લેવાની કામગીરી ચાલુ છે બધાની. અને જે નમૂના લઈ અને આપણી રાજ્ય સરકારની જે લેબોરેટરી છે જુનાગઢ અને ગાંધીનગર, ત્યાં મોકલી આપવામાં આવશે અને એના જ રિઝલ્ટના આધારે આપણે પરિણામના આધારે આગળની કાર્યવાહી કરશું.
સાહેબ, આ જે ગોડાઉન છે એ કોનું ગોડાઉન છે? એની પાસે આ વેચવા માટેનું લાયસન્સ છે કે કેમ?
એની પાસે કાંઈ અત્યારે લાઇસન્સ ને એવું નથી ગોડાઉનમાં, ટૂંકમાં લાઇસન્સ વેચવા માટે કે ખાતરનું.
સાહેબ, આ જે ખાતર છે એ આ જે બંને ખાતર ક્યાં અને કઈ જગ્યાએ વપરાતું હોય છે ને શું કહેશો ના ક્યાં?
અહીંયા કેટલા કેટલા
આ બધા ખાતર આપણા જે છે એ જનરલી સામાન્ય રીતે ખેતીમાં ખેતીવાડીમાં વપરાતા હોય છે અને ખેડૂતો જેનો ઉપયોગ કરતા હોય છે.
આમાંથી સાહેબ, કંઈક સબસિડીવાળી જે સરકારની જે બે બેગો છે એ પણ મળી આવી છે, શું?
એટલે ટૂંકમાં આમાં બસો છાસઠ ને પચાસ રૂપિયા વેચવાની અને એમાં સરકાર સબસિડી આપતી હોય છે, એ બેગો પણ છે.
તમારું નામ ને હોદ્દો?
મારું નામ કેતન પરસાણિયા, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, મોરબી જિલ્લો.